પાલનપુરમાં આકરી ગરમી વચ્ચે ફરજ બજાવી રહેલા ટ્રાફિક પોલીસ અને ટ્રાફિક બ્રિગેડના જવાનોને આજે ગુજરાત ક્રાંતિકારી પાર્ટી દ્વારા લીંબુ શરબતનું વિતરણ કરવામાં આવ્યું હતું. સખત ગરમીમાં પણ ટ્રાફિક કર્મીઓ શહેરના રસ્તા ઉપર ખડે પગે પોતાની ફરજ નિભાવી રહ્યા છે. તેમની આ નિષ્ઠાને ધ્યાનમાં રાખીને ગુજરાત ક્રાંતિકારી પાર્ટીના કાર્યકરોએ તેમને ગરમીથી રાહત મળે અને તાજગી અનુભવાય તે માટે લીંબુ શરબત પીવડાવ્યું હતું. પાર્ટીના કાર્યકરોએ શહેરના વિવિધ ટ્રાફિક પોઈન્ટ પર જઈને ફરજ બજાવી રહેલા કર્મીઓને લીંબુ શરબત આપ્યું હતું. આ પ્રસંગે ગુજરાત ક્રાંતિકારી પાર્ટીના બનાસકાંઠા જિલ્લા પ્રમુખ ધીરજ સોની પણ ઉપસ્થિત રહ્યા હતા.
હું ધીરજ સોની, બનાસકાંઠા જિલ્લા પ્રમુખ, ગુજરાત ક્રાંતિકારી પાર્ટી. મિત્રો, જો આપણા ઘરની અંદર 2 મિનિટ લાઇટ જતી રહે છે તો આપણે શોર બકોરને હાહાકાર કરી મૂકીએ છીએ. તો વિચારો, હવે ઉનાળાની કાળઝાળ ગરમીની અંદર પાલનપુરના તમામ ટ્રાફિક સિગ્નલ ઉપર ઊભેલા ટીઆરબીના જવાનો તેમજ ટ્રાફિક પોલીસ એ જનતાની અને આપણી સેવાની અંદર કાર્યરત છે 100%. એટલું જ નહીં, હોળી હોય, ધૂળેટી હોય, દિવાળી હોય, આપણે આપણા તમામ તહેવારો આપણા પરિવાર સાથે મનાવીએ છીએ. ત્યારે આ જવાનો દેશને પોતાનો પરિવાર માની અને દેશની સુરક્ષામાં, દેશની સેવાની અંદર પોતાનો પરિવાર સમજીને તમામ તહેવારો સેલિબ્રેટ કરતા હોય છે. હવે હું એમને વધારે તો કશું નથી કહેવા માગતો, પરંતુ અમે ગુજરાત ક્રાંતિકારી પાર્ટીની તમામ ટીમ આજે પાલનપુરની અંદર ટ્રાફિકના જવાનોની અંદર બીજું તો કશું નથી આપી શકતા, પરંતુ એમની ઇમ્યુનિટી પાવર સ્કિલ થાય, બિલ્ડ થાય તે માટે આજે લીંબુ પાણીનું આયોજન કરેલ છે. જય હિન્દ, જય ભારત, એક કદમ ક્રાંતિ કી ઓર.
ગુજરાત ક્રાંતિકારી પાર્ટીના આ માનવીય અભિગમને ટ્રાફિક કર્મીઓએ આવકાર્યો હતો અને તેમનો આભાર માન્યો હતો. ગરમીમાં ઠંડક અને તાજગી આપતા લીંબુ શરબતથી કર્મીઓએ થોડી રાહત અનુભવી હતી.